નમસ્કાર દર્શક મિત્રો, playground કાર્યક્રમમાં શિવાની આપ સૌનું સ્વાગત કરું છું. સુપર એટની મેચોની સુપર શરૂઆત થઈ ગઈ છે, જોરદાર પરિણામો આવવા લાગ્યા છે અને જે રીતે બેટર્સ પણ વેસ્ટ ઇન્ડિઝના મેદાન ઉપર સેટ થઈ ગયા છે, બોલર્સ પણ પોતાનો જાદુ ફરકાવી રહ્યા છે. ત્યારે આજે આજે આ વિશેષ કાર્યક્રમમાં ચર્ચા કરીશું કે જે ઇંગ્લેન્ડ અને વેસ્ટ ઇન્ડિઝ વચ્ચે જે મેચ રમાઈ, જેમાં ઇંગ્લેન્ડે વેસ્ટ ઇન્ડિઝને આઠ વિકેટે કચડ્યું ને એકસો એક્યાસીનો જે ટાર્ગેટ આપવામાં આવ્યો તે માત્ર સત્તર પોઈન્ટ ત્રણ ઓવર્સમાં જ પૂરી કરવામાં આવી. આ મેચ વિશે પણ ચર્ચા કરીશું અને આજે પણ મહત્વની મેચ રમવાની છે. આજે મહત્વની મેચ ભારત અને અફઘાનિસ્તાન વચ્ચે રમાશે. હવે આ બંને ટીમોની વાત કરીએ તો આ બંને ટીમો કુલ તેર અલગ અલગ ફોર્મેટમાં આમને સામને ટકરાઈ છે અને આ તમામ ફોર્મેટમાં ભારત વિજય બન્યું છે. પરંતુ આ આપણે કહી શકીએ કે વેસ્ટ ઇન્ડિઝના મેદાન ઉપર કોઈ પણ ખેલાડીઓને ઓછા ના આંકી શકાય અને વર્લ્ડ કપમાં પણ આપણને આ વખતે ખ્યાલ આવ્યો કે કોઈ પણ ટીમને ઓછી ના આંકી શકાય. તો આજે પણ ખરાખરીનો જંગ જામી શકે તેવો માહોલ છે અને કેટલી રોમાંચક આ મેચ હશે, આ મેચ વિશે પણ ચર્ચા કરીશું. આપણી સાથે ચર્ચામાં જોડાઈ ગયા છે અમારા સ્પોર્ટ્સ એક્સપર્ટ અશોક મિસ્ત્રી. અશોકજી, આપનું સ્વાગત છે.
Thank you, thank you so much.
ચર્ચાની શરૂઆત કરીશું, પરંતુ તે પહેલા નજર કરીએ અમારા સ્પેશિયલ રિપોર્ટ પર. સુપર એટની શરૂઆત થઈ ગઈ, જોરદાર પરિણામો પણ આવવા શરૂ થઈ ગયા. વેસ્ટ ઇન્ડિઝના મેદાનો પર બેટર્સ સેટ પણ થવા લાગ્યા અને સ્કોર પણ બનાવવા લાગ્યા. ગઈકાલે યુએસએને સાઉથ આફ્રિકાના હાથે પરાજય ઝેલવો પડ્યો, જ્યારે આજે બે વારનું વર્લ્ડ ચેમ્પિયન વેસ્ટ ઇન્ડિઝ ઇંગ્લેન્ડના હાથે પીટાઈ ગયું. આ બંને મેચોમાં ચારેય ટીમોએ એકસો સિત્તેર પ્લસનો સ્કોર બનાવ્યો. બોલર્સનું આધિપત્ય ઓછું થયું. વેસ્ટ ઇન્ડિઝના ચાર વિકેટે એકસો એંસી રનની સામે ઇંગ્લેન્ડે તો ધમાલ મચાવી દીધી અને બેરસ્ટો અને સોલ્ટે માત્ર ચુમ્માલીસ બોલમાં અણનમ સત્તાણું રનની ભાગીદારી બનાવી મેચને માત્ર બે જ વિકેટો ગુમાવીને પોતાના નામે કરી લીધી. ઓપનર સોલ્ટે સુડતાલીસ બોલમાં ધૈર્યપૂર્વક પણ ઝડપી સિત્યાસી રન બનાવ્યા. વેસ્ટ ઇન્ડિઝે કુલ દસ છગ્ગા ફટકાર્યા, જેમાં પાંચ છગ્ગા તો કેપ્ટન પોવેલે માત્ર પોતાના છત્રીસ રનમાં જ ઝૂડી નાખ્યા. ઇંગ્લેન્ડે સમજપૂર્વક બેટિંગ કરી, ભલે કુલ સાત જ છગ્ગા ફટકાર્યા હોય, પણ વિજય મેળવીને પોતાના ઈરાદા સાફ કરી દીધા છે.
આજે રાત્રે આઠ વાગે ભારત અને અફઘાનિસ્તાન પોતાની પ્રથમ સુપર એટ મેચ રમશે. અત્યાર સુધી દરેક ફોર્મેટની થઈને તેર મેચોમાં અફઘાનિસ્તાન ભારત સામે જીતી શક્યું નથી, પણ આ વર્લ્ડ કપમાં જોરદાર બોલિંગ અને બેટિંગથી પ્રભાવિત કરતી આ ટીમ કંઈક નવા જૂના કરવાની થનગની રહી છે. ભારતના રોહિત શર્મા અને વિરાટ કોહલી ફોર્મમાં નથી, સૂર્યા અને હાર્દિકનું સાતત્ય નથી, ત્યારે મજબૂત બોલિંગ સામે અફઘાનિસ્તાન પ્રહાર કરી શકે છે. અત્યારે બેટિંગમાં એકસો સડસઠ રન બનાવી ગુરબાઝ તથા બાર વિકેટો લઈને ફારૂકી T twenty વર્લ્ડ કપ બે હજાર ચોવીસમાં ટોચ પર છે. તો બિલકુલ વર્લ્ડ કપમાં અત્યારે જે મેચો રમાઈ રહી છે, સુપર એટ મેચો, આ મેચ વિશે ચર્ચા કરીશું. અશોકજી, અત્યારે જોવા જઈએ તો સુપર એટની મેચો જબરા ફોર્મમાં ચાલી રહી છે, ત્યારે અહીંયા એક વાત જે છે તે હું ઉડીને આંખે વળગે તેવી છે કે જે આ ટીમો વચ્ચે જે આ મેચ રમાઈ રહી છે, તમામ જે ટીમો છે એકસો સિત્તેર પ્લસનો સ્કોર બનાવી રહી છે, તો કોઈ મોટો ફેરફાર જોવા મળી રહ્યો છે?
ને બિલકુલ, કારણ કે જે મેચો વેસ્ટ ઇન્ડિઝના મેદાનો ઉપર લીગ મેચો જે કહી શકાય રમાઈ હતી, ત્યારે ત્યાં પણ આપણને આવો સ્કોર જોવા મળ્યો હતો. પણ ખાસ કરીને જે ટીમો અમેરિકાના મેદાન ઉપર, યુએસએના મેદાન ઉપર મેચો રમ્યા છે, એ લો સ્કોરિંગ મેચોમાં જ હંમેશા રમ્યા છે. એ ચાહે ભારત હોય, અફઘાનિસ્તાન હોય કે જે કોઈ ટીમો ત્યાં રમી છે, દરેકે દરેક ટીમો લો સ્કોરિંગ મેચોમાં જ રમી છે. હવે જ્યારે ભારતને અથવા તો તમામે તમામ સુપર એટની મેચો રમનાર ટીમોને એક ફૂલ ફ્લેજ્ડ ઓરિજિનલ મેદાન વેસ્ટ ઇન્ડિઝના ની અંદર જે આવેલા છે એની ઉપર રમવાનું છે. So there is a clear cut you know demarcation કે ભાઈ, આ મેચો જે છે એ વેસ્ટ ઇન્ડિઝના એ મેદાનો ઉપર રમાશે કે જ્યાં આગળ પરંપરાગત મેચો રમાતી આવી છે. પરંપરાગત એની આઈડી છે કે ભાઈ, અમુક મેચો જે છે બેટર્સને મદદ કરે છે, અમુક બોલર્સને મદદ કરે. So those things are happening. તો એવી એવા એવા મેદાન ઉપર જ્યારે આ પ્રકારની મેચ રમવાની હોય ત્યારે it gives a feeling કે જે કોઈ ટીમ રમતી હોય એને એમ લાગે કે હા, અમે we are playing on a ground કે જ્યાં આગળ અનઇવન બાઉન્સ નહીં હોય, કોઈ ખોટી રીતે મોઢા ઉપર બોલ નહીં વાગે અને all these things are been guaranteed. તો હું માનું છું કે આ એક મહત્ત્વની ઘટના છે કે બેટ્સમેન ફ્રીલી રમી શકે છે, ફિયરલેસ રમી શકે છે અને ખાસ કરીને એ બધાની વચ્ચે એક મોટો સ્કોર જોવા આપણને મળી રહ્યો છે. જે એકસો વીસ, એકસો પચાસની આસપાસ ચાલતી મેચો જે હતી, now we are able to see one seventy plus, one eighty પ્લસનો score જોવા મળે. તો આ એક સૌથી મહત્ત્વની ઘટના મારી દ્રષ્ટિએ થઈ કે જે લો સ્કોરિંગ મેચો હતી એના બદલે એટ પાર બધી જ ટીમો, પહેલાં તો એવું હતું કે વેસ્ટ ઇન્ડિઝમાં રમી હોય એ ટીમોનો સ્કોર વધારે હતો, યુએસમાં રમી હોય એ ટીમોનો સ્કોર ઓછો હતો, પણ now it is parallel, બધાને ત્યાં જ રમવાનું છે, એ ત્રણ ચાર મેદાનો ઉપર જ રમવાનું છે. એટલે એક તો પીચ એકદમ એમને જે રીતે જોઈએ એ પ્રકારની મળી, ફૂલ ફ્લેજ મેદાન મળ્યું, ક્રિકેટિંગ એટમોસ્ફિયર મળ્યું તમને. યુએસએની અંદર જેટલી મેચો રમાઈ એમાં એક પિકનિક નો માહોલ હતો કે ભાઈ લોકો જોવા માટે આવતા હતા, કોઈ પચીસ હજાર ક્રાઉડ કે કોઈ ત્રીસ હજાર ક્રાઉડ કે એવી કેપેસિટી હતી, લેટ ડાઉન પીચો હતી. તો ક્યાંક એક વસ્તુ એ છે કે હવે જે રમવાની મજા આવશે અથવા તો જે બેટર્સને પણ રમવાનો જે ચાર્મ હોવો જોઈએ એ ચાર્મ હું માનું છું કે વેસ્ટ ઇન્ડિઝના મેદાનો ઉપર સુપર એટની મેચોમાં જોવા મળશે આપણને.
જી બિલકુલ, ઇંગ્લેન્ડ અને વેસ્ટ ઇન્ડિઝની જે આ મેચ રમાઈ, આ મેચ વિશે ચર્ચામાં જોઈએ તો આ મેચને કઈ રીતે જોઈ શકાય? એક તરફ આક્રમકતાની નવી પરિભાષા જોવા મળી, વેસ્ટ ઇન્ડિઝના કેપ્ટન પોવેલે છત્રીસ બોલમાં છ છગ્ગા જોડ્યા અને બીજી તરફ ઇંગ્લેન્ડની વાત કરવામાં આવે તો બેરસ્ટો અને સાથે સોલ્ટે ચુમ્માલીસ બોલમાં અણનમ સત્તાણું રનની ભાગીદારી. કેટલી રોમાંચક આ મેચ હતી.
This is how West Indies plays you know West ઇન્ડિઝની જે આઈડી છે અથવા તો એનું એનો એની જે ખાસિયત છે એ ખાસિયત છે attacking batting. They they don't care for the result, જે કંઈ થાય અમે આ રીતે જ રમીશું. અને જે રીતે પોવેલના છગ્ગા જોયા, પાંચ છગ્ગા છત્રીસ રનની અંદર, તમે વિચાર કરો કેટલા પાવરફુલ અને કેટલા જબરજસ્ત છગ્ગા એણે માર્યા છે કે એક નવો જ એમ લાગ્યું કે હા, આ ખેલાડી જો દસ મિનિટ વધારે રમી જશે તો કંઈક અલગ જ સ્કોર થઈ જશે, but it did not happen. અને એ ટીમમાં મોટો સ્કોર મૂક્યો, no doubt one eighty is good total, એવું નથી કે ઓછો, પણ સામે જે ટીમ છે એ કરંટ ચેમ્પિયન છે, પેલી ટીમ છે બે વખતની ચેમ્પિયન છે. અને એ જ મેચમાં બ્રેથવેટે જે આપણે છેલ્લી ઓવરમાં છગ્ગાઓ મારીને જે જીતાડી હતી મેચ, એ હજુ ઘણાના સ્મરણપટ ઉપર તાજી છે. અહીંયા આગળ એ લોકો જબરજસ્ત રમ્યા. ત્યાર પછી જે રીતે ઇંગ્લેન્ડે બેટિંગ કરી, ઇંગ્લેન્ડ શરૂઆતમાં લીગ મેચોમાં સ્ટ્રગલ કરતું હતું, એ ફાઇનલ એ સુપર એટમાં આવશે કે કેમ એ વિશે પણ મોટી મોટી શંકાઓ હતી, but they made it a point. અને હવે ત્યાં આવ્યા પછી ક્યાંક એમ લાગે છે કે ગયા વખતના ચેમ્પિયન હોવાના નાતે પણ એવી રીતના જબરજસ્ત રમી રહ્યા છે. ઇંગ્લેન્ડ એ પોતે આક્રમક ક્રિકેટ રમે છે એ પણ ક્યાંક પુરવાર કરવામાં સફળ થયા છે. Forty four deliveries and ninety seven runs you know is a big partnership. A partnership એવી જબરજસ્ત હતી કે જેની અંદર તમે કહો કે સોલ્ટના જે એટી સેવન રન્સ બન્યા એ પાર્ટનરશિપમાં છગ્ગા પણ એટલા વાગ્યા, ચોગ્ગા પણ એટલા વાગ્યા અને એમ એક કહેવાય ને કે પ્રભાવશાળી રીતે રમે. કેમ પ્રભાવશાળી આ શબ્દ કેમ વાપરું છું? Because બનત કે આનાથી વધારે છગ્ગા મારી શક્યા હોત, પણ એમને ખબર હતી કે અમે જે રીતે રમીએ છીએ એ રીતને આ ટોટલ કરવા માટે પર ઓવર અમારી પાસે આઠ નવનો રેટ રાખીશું તો will be able to be through. એટલે એમણે બહુ જ વ્યવસ્થિત રીતે રમ્યા. They did not go for the shots. એ લોકો જ્યાં શોટ મારવાના હતા ત્યાં શોટ માર્યા અને એક કહેવાય ને કે એક થિંકિંગ કે ભાઈ આ મેચ જીતવાની, that is the priority. Match જીતવા માટે છગ્ગા ચોગ્ગા મારવાના છે તો મારી લઈશું, પણ આપણે અત્યારની પરિસ્થિતિમાં મેચ જીતવાની.
છગ્ગા તો નો ડાઉટ માર્યા, સોલ્ટે બી માર્યા, બેરસ્ટો પણ માર્યા, બટ ક્યાંક મેચ જીતવા માટેની જે જે ધૈર્ય જોઈએ અથવા તો જે એનું એક જનૂન જોઈએ કે નહીં, આ મેચ જીતવા માટે આ પેરામીટર્સ કામ લાગશે, માત્ર એટેક કામ નહીં લાગે, કારણ કે બોલિંગ સારી હતી વેસ્ટ ઇન્ડિઝની, they were not very bad, પણ કંઈક એક બે કેચ છૂટ્યા અને કંઈક આમ તેમ થયું અને એ રીતના પરિસ્થિતિ આવી. તો that is the reason they played with a great sense of commitment. અને એ ક્યાંક ને ક્યાંક ઇંગ્લેન્ડનું જે છે, આપણને ખબર હોય તો જબરજસ્ત રીતે હરાવ્યા હતા આપણને આ જ પ્રકારની મેચમાં. તો ક્યાંક ને ક્યાંક ઇંગ્લેન્ડ એક ફરી એકવાર એના એનો ચેમ્પિયન મૂડમાં આવી ગયું એવું લાગ્યું કાલે. બેરસ્ટો અને જે રીતે સોલ્ટે બેટિંગ કરી, યાદ રાખવું પડે આપણે કે આ બધા હમણાં જ આઈપીએલમાંથી જબરજસ્ત બેટિંગ કરીને ગયેલા બેટ્સમેનો હવે ત્યાં આગળ ઝમકદાર રમત બતાવી રહ્યા છે. તો ક્યાંક ઇંગ્લેન્ડ યસ બહુ જબરજસ્ત રમ્યું, આક્રમક તો રમ્યું, પણ આક્રમકતાની સાથે સાથે એમણે એક સેન્સિબલ ક્રિકેટ રમ્યા અને મેચને બહુ સારી રીતે મોટા માર્જિનથી જીતી લીધી. અને that is the reason કે they are the world champion. અત્યારના કરંટ ચેમ્પિયન અત્યારે ઇંગ્લેન્ડ છે.
જી બિલકુલ, ગઈકાલે મેચ વિશે તો રોમાંચક રહી છે, તેના વિશે આપણે વાતો કરી. હવે આજે મહત્વની મેચ ભારત અને અફઘાનિસ્તાન વચ્ચે કેટલી મહત્વની, કેટલી રોમાંચ અને સાથે કેટલી લાંબા ગાળાની અસર જન્માવનારી?
વેલ, રોમાંચકની વાત કરીએ તો આ બંને ટીમો ભૂતકાળમાં છેલ્લી મેચ જે રમ્યા હતા એમાં ડબલ સુપર ઓવરની મેચ રમ્યા હતા અને ભારત એમાં જીત્યો હતો, એટલે રોમાંચ ત્યાં સુધી તો પહોંચ્યો છે. પણ અત્યાર સુધી તેર મુકાબલા, થર્ટીન અલગ અલગ ફોર્મેટમાં અફઘાનિસ્તાન આપણી સામે રમ્યું છે, એમાં ક્યારેય જીતવામાં સફળ થયું નથી. ટેસ્ટ મેચ હોય, વન ડે હોય કે ટી ટ્વેન્ટી હોય. તો આ એક બહુ મહત્ત્વની બાબત છે કે એ જીતવામાં સફળ થયું નથી. બીજી વાત, આ પર્ટિક્યુલર વર્લ્ડ કપમાં અફઘાનિસ્તાનના બોલર અને બેટર્સ એટલું જોરદાર, એટલું શાનદાર, એટલું દમદાર પ્રદર્શન કરે છે કે ક્યાંક ને ક્યાંક એ કોઈ પણ ટીમને ભારે પડી શકે છે. લાંબા ગાળાની અસરોની તમે જે વાત કરી, પહેલી વસ્તુ તો આ છે કે ભારત હંમેશા ડોમિનેટ કર્યું છે, અફઘાનિસ્તાનને જીતવા નથી દીધું. અત્યારની પરિસ્થિતિમાં Afghanistan are at the better place. એ લોકોની બોલિંગ સારી છે, એ લોકોની બેટિંગ સારી છે, એ લોકોના બેટર્સ છે એ ટોચ ઉપર છે, એ લોકોના બોલર ટોચ ઉપર છે. તો ક્યાંક તમારે એક એમ લાગે લાંબા ગાળાની અસર, જો વર્લ્ડ કપમાં ભારતને અફઘાનિસ્તાનના હાથે જો હારવાનું થયું તો એ બહુ મોટી ઘટના ગણાશે. એ લાંબા ગાળાની અસરો જન્માવી શકે છે અને અફઘાનિસ્તાનની ટીમને અત્યારે લાઇટલી લેવાનો કોઈ એ નથી. જે ભલે આપણે તેરે તેર મેચો જીત્યા હોય કે જે કંઈ ભૂતકાળના રેકોર્ડ હોય, પણ આજના દિવસનો રેકોર્ડ એ આપણે સાચવવાનો છે અને એ છે કે અત્યાર સુધીનો રેકોર્ડ છે એને યથાવત રાખવાનો છે. એટલે એના માટે તમારી પાસે ઘણી બધી વસ્તુ જોઈશે, એના પાસે ડિટર્મિનેશન જોઈશે, ડેડિકેશન જોઈશે, ડિસિપ્લિન જોઈશે, મેદાન ઉપર ટકવું પડશે. આપણા ખેલાડીઓ જે રીતે બેટિંગ કરી રહ્યા છે અથવા જે રીતે અત્યાર સુધી જીતીને આવ્યા છે એના કરતાં અલગ રમત બતાવવી પડશે.
તો એટલા માટે આ રોમાંચક તો રહેશે. પહેલી વાત, લાઇટલી નહીં લઈ શકો. બોલર બેટર્સ બંને ટીમોને સારા છે અને લાંબા ગાળાની અસરમાં એ થઈ શકે કે જો આજે આ ઘટના આ રીતે થાય, બેમાંથી કોઈ પણ ટીમ જીતી શકે. ટી ટ્વેન્ટીમાં એવું કંઈ નથી કે ભારત જ હંમેશા જીતે કે અફઘાનિસ્તાન પણ હંમેશા જીતે. એવું જો હોત તો પણ યુએસએ, એવું જો હોત તો યુએસએ પાકિસ્તાન હરાવ્યું ના હોત. તો ક્યાંક આવું બની શકે છે. અફઘાનિસ્તાનનું ક્રિકેટ ભારતમાં જ રમાય છે, ભારત જ એને બધો સપોર્ટ કરે છે. રાશિદ ખાને તો ઇન્ટરવ્યૂમાં કહ્યું હતું બી ખરું કે ભારત સામે અમે હારીએ તો એમને કંઈ વાંધો નથી. So what what does that mean? A mean છે કે ભાઈ, આ સારી ટીમ છે, મજબૂત ટીમ છે અને ખાસ કરીને અમને મદદરૂપ ટીમ છે. તો આ બધી પરિસ્થિતિઓને જોવા જઈએ તો જો અફઘાનિસ્તાન આ મેચ જીતવામાં સફળ થાય છે તો એ લાંબા ગાળાની અસરો એ રીતે જન્માવશે કે તેર મેચો જીત્યા પછી હવે બ્રેક વાગવાની શરૂ થઈ છે અને બ્રેક ભવિષ્યમાં કન્ટિન્યુ રહી શકે છે.
જી બિલકુલ. તો અશોકજી, આજની મેચમાં ભારતની મજબૂત બેટિંગ લાઇનઅપ સામે અફઘાનિસ્તાનના બોલર્સની કસોટી જોવા મળશે કે પછી ભારતના બેટર્સની?
આ એક બહુ સરસ સવાલ છે. આમ જોવા જઈએ તો ભારતના બેટર્સ જોરદાર છે જ. વિશ્વ ફલક ઉપર આપણે જાણીએ છીએ, રોહિત શર્મા, વિરાટ કોહલી, સૂર્યકુમાર યાદવ, રિષભ પંત, હાર્દિક પંડ્યા, બહુ મોટા મોટા નામ છે. Unfortunate part of the game એ છે કે અત્યાર સુધીમાં જે મેચો થઈ એમાં ક્યાંક ખાસ કરીને ઓપનિંગ આપણને એટલું સારું મળ્યું નથી અને એના કારણે બેટ્સમેન ઉપર દબાણ આવે છે. અફઘાનિસ્તાન અફઘાનિસ્તાનના જે બોલર્સ છે એ બોલર્સ ફાસ્ટ બોલિંગ પણ સારી છે એમની એમની સ્પિન બોલિંગ પણ સારી છે. એમાં રાશિદ ખાન જેવો સ્પિનર છે, એ કોઈ પણ રીતે તમને મુશ્કેલીમાં મૂકી શકવાની ક્ષમતા ધરાવે છે. એટલે તમારે અહીંયા આગળ એ વસ્તુ બહુ મહત્ત્વની છે કે તમે કઈ રીતે એની સામે રમો છો. અત્યાર સુધી ભારત બધી મેચો જીત્યું છે, they did not lost any match, પણ પાકિસ્તાન સામે આપણે બહુ જ ક્લોઝ જીત્યા. ત્યાર પછીની મેચો ખેર વધારે રન કરવાની આપણે જરૂર ના પડી, પણ એ બધામાં આપણું જે ટોચ ઓર્ડરના બેટર્સ છે they did not perform. તો અહીંયા આગળ એક કમ્બાઇન્ડ એફર્ટ જોઈશે. સૌથી મહત્ત્વની વાત છે કે કમ્બાઇન્ડ એફર્ટ્સ તમારી પાસે હોવા જરૂરી છે. એનો અર્થ એ કે batting has to support bowling and bowling has to support batting. પહેલાં જેવું નહીં થાય કે ભાઈ ચલો એકસો ઓગણીસ રન બનાવ્યા તો એકસો અઢારમાં ભારત અરે અફઘાનિસ્તાનને ઓલ આઉટ કરી શકશે, એવું નહીં બને. So you to be very careful that you have to have the combined efforts. એટલે પહેલો સારો સ્કોર થાય, બસો રનની આસપાસનો સ્કોર જોઈએ અને ત્યાર પછી તમારી બોલિંગ તમને સફળતા અપાવે. એટલે બહુ જ મહત્ત્વનું છે કે આજની મેચમાં સ્કોર થાય. અફઘાનિસ્તાન અફઘાનિસ્તાનની ટીમ સારી છે, એ સારી ટીમ એ ક્ષમતા પણ ધરાવે છે કે બસો પ્લસનો સ્કોર કરી શકે. તો we have to be careful about that. અને ખાસ કરીને જો આપણે એમની સામે બસો રન ખડકીએ, જો પહેલાં બેટિંગ કરીએ Then you have got a chance to improvise upon કે તમારી પાસેનો જે બોલિંગ એટેક છે એ બોલિંગ એટેક તમને એકસો સાહીઠ એકસો સિત્તેરમાં અફઘાનિસ્તાન અફઘાનિસ્તાનની ટીમને આઉટ કરવામાં સફળતા મેળવી શકે અને ટીમ એ જીતી જાય. પણ એકસો દસ કે એકસો પચાસ કે એકસો ચાલીસની અંદર તમે અફઘાનિસ્તાનની ટીમને એટલી બધી ટાઈટ રમાડી ના શકો. They can any time no match can slip out. એટલે અહીંયા સૌથી મહત્ત્વની વાત એ જ રહે છે કે ભાઈ, તમારી બેટિંગ કેટલી જોરદાર છે એ બેટ્સમેનના દરેકે દરેકનું એક કારણ એવું છે કે શરૂઆતમાં બે વિકેટો પડી જાય એટલે નેચરલી ત્રીજી ચોથી વિકેટ ઉપર પ્રેશર આવી જાય. રિષભ પંત આવે છે, રિષભ પંત ઉપર એ ઠીક છે, એને ચાન્સ મળે છે, એને એને ચાન્સ પણ મળે છે, એટલે એના કેચ પણ ડ્રોપ થાય છે અને હિંમતથી રન પણ બને છે. But the thing is, what we want is a consolidate, જેમ ગઈકાલે સોલ્ટ અને બેરસ્ટો રમી ગયા એવી એક ઇનિંગ જોઈએ આપણે કે સો રનની પાર્ટનરશિપ બે જણા વચ્ચે. So that strong element has to be there. અને એટલા માટે કસોટી તમે જે કહ્યું એ ભારતના બેટર્સની કસોટી મારી દ્રષ્ટિએ વધારે છે. જો એ લોકો નહીં ચાલે અને આપણાવાળા રમી રમી જશે તો તો ન્યૂઝ છે જ નહીં કોઈ જાતના. અત્યાર સુધીમાં તેરે તેર મેચમાં એ જ બન્યું છે કે એ લોકો હાર્યા છે, એટલે અફઘાનિસ્તાન હાર્યું છે. પણ જો તમે કસોટીમાં ફેલ થાઓ, they they've got a very good bowling power, અત્યારે ફોર્મમાં છે, એ બોલિંગ પાવરને જો તમે લાઇટલી એમ લેતા હો કે નહીં યાર, આ તો આપણે તો આને હરાયા જ છીએ, એવું નહીં. That has to be taken very seriously અને એ હું માનું છું કે ડેમેજ ના કરે એ ભારતને જોવું પડશે. એટલે બંનેની કસોટી છે. પણ એક વસ્તુ ચોક્કસ છે, મેં કહ્યું એ પ્રમાણે કે ભાઈ, પેલી ટીમ તો સારી જ છે, એટલે એના માટે અહીંયા બીજું કંઈ other way other way round ના બને અથવા તો ભારતના બેટર્સ કાંઈ શરણે ના થઈ જાય અથવા તો રાશિદ ખાન બે ત્રણ વિકેટો લઈને એક હાહાકાર ના મચાવી દે, એ ખાસ જોવાનું. કારણ કે આપણી પાસે જે રમનારા ખેલાડીઓ છે અત્યારે ગણ્યા ગાંઠા જ છે, means you don't have everybody playing. Suryakumar Yadav ક્યારેક રમે છે, ક્યારેક ફેલ જાય છે. રોહિત શર્મા અને વિરાટ કોહલી, they are not able to consolidate. Hardik Pandya એટલો ફોર્મમાં છે નહીં. રિષભ પંત નો ડાઉટ થોડું ઘણું રમી જાય છે. તો એ બધાને ભેગા કરીને તમે બસો રન ના બનાવી શકો. ભલે આપણી બેટિંગ લાઇનઅપ આઠ અક્ષર પટેલ સુધી છે, I don't deny that, પણ તમે એક સારી બોલિંગ સામે રમી રહ્યા છો, એટલે એ તમારે ધ્યાન રાખીને એ પણ જોવાનું અને રન્સ પણ બનાવવાના, એટલે ડ્યુઅલ રિસ્પોન્સિબિલિટી આજે રહેશે.
જી બિલકુલ. અને અશોકજી, આમ જોવા જઈએ તો ગુરબાઝ એકસો સડસઠ રન બનાવી બેટિંગમાં અને બાર વિકેટો સાથે ફારૂકી વર્લ્ડ કપ બે હજાર ચોવીસમાં બેટિંગ અને બોલિંગમાં બંનેમાં ટોચ પર છે, તો ભારત પર કોઈ દબાણ કોઈ પ્રકારનું સર્જાશે?
સી, એક વસ્તુ તો ચોક્કસ છે કે when you are performing well, you are at the top. અત્યાર સુધીની મેચોમાં અફઘાનિસ્તાનનું પ્રદર્શન એટલું જોરદાર, એટલું દમદાર રહ્યું છે કે જેથી કરીને એમના બેટર્સ અત્યારે ટોચ ઉપર છે.
આઈપીએલમાં વિરાટ કોહલી ટોચ ઉપર હતા, અહીંયા આગળ આ ખેલાડી ટોચ ઉપર છે અને વર્લ્ડ કપની અંદર સૌથી શ્રેષ્ઠ બેટર તરીકે અત્યારે એ પ્રસ્થાપિત છે. ફારૂકી સારામાં સારા બોલર તરીકે પ્રસ્થાપિત છે. તો એનો અર્થ એ થયો કે they are bowling very well, they are batting very well. એટલે તમારે ધ્યાનમાં રાખવું પડશે કે દસ ખેલાડીઓ તમે જુઓ બંને જગ્યાએ, તો એમાં અફઘાનિસ્તાનના ખેલાડીઓ ઘણા આવે. પહેલાં ત્યાં ભારતના જ ખેલાડીઓ હતા, ઇંગ્લેન્ડના હતા, ઓસ્ટ્રેલિયાના હતા, બટ આ વખતે ટોચ ઉપર આ લોકો છે. એટલે એટલા માટે એને ડિનાય ના કરી શકાય કે એમની એક્સપર્ટીઝ બી છે, એમની પણ એક એક ચેલેન્જ છે કે હા, અહીં સુધી પહોંચ્યા છે, તમે અમારાથી ડરજો, અમને લાઇટલી ના લેશો. This this is indication. એટલે it it effects, yes. તમે એની બોલિંગમાં થોડાક સાવચેત રમો, થોડાક તમે થોડું એ કરીને રમો, અથવા તો બેટર્સ જ્યારે ગુરબાજ કે એવા બોલિંગ કરતા, બેટિંગ કરતા હોય તો એની સામે તમે જસપ્રીત બુમરાહ જેવો બોલરને લાવી દો કે જેથી કરીને કાં તો વિકેટ લઈ લે, કાં તો એને બોલ્ડ મારે. તો આ બધી પરિસ્થિતિઓ તો રહેવાની, પણ yes, they are on the top, એનું પ્રેશર ચોક્કસ રહેશે.
બિલકુલ. હવે વાત કરીએ ટોસની અને પીચની. બ્રિજ ટાઉનની જે પીચ છે તે બેટર્સને અનુકૂળ છે. બસો પ્લસનો સ્કોર પણ બની ચૂક્યો છે, ત્યારે આમાં સૌથી મહત્વનો પ્રશ્ન બને છે ટોસનો. ટોસ કેટલો મહત્વનો સાબિત થશે?
સી, મોટાભાગે ટોસ જીતીને પહેલાં મીન્સ કે ફિલ્ડિંગ લેવાનું હોય છે, ચેઝ કરવા માટે દરેક ટીમો એ કરતી હોય. પણ અહીં આગળ હું માનું છું કે બેટિંગ ટ્રેક છે એટલે બોલ બેટ ઉપર બરાબર આવશે, ફર્સ્ટ જેની બેટિંગ આવશે ને, તો they can consolidate on that. એટલે આપણે એક અપેક્ષા એવી રાખી શકીએ કે ભારત પહેલાં બેટિંગ કરે. If India can bat well, તો પછી ભારતના બોલર્સ જે છે અફઘાનિસ્તાનની બેટિંગ ઉપર પ્રહાર કરી શકે એમ છે. કારણ એવું છે કે તમારી પાસે, જેમ મેં કહ્યું એમ કે બસો રનનો સ્કોર અહીંયા બની ચૂક્યો છે, એટલે રન્સ બનશે, બોલ બેટ ઉપર બરાબર આવે છે, મુવમેન્ટ ઓછી છે, એટલે બેટિંગ માટે વધારે તકો છે. તો અહીંયા આગળ હું માનું છું કે એ બહાને આપણા રોહિત શર્મા અને વિરાટ કોહલી પણ ફોર્મમાં આવે, કારણ કે સી, આ ખેલાડીઓ ફેલ જવાનું કારણ પીચો પણ છે જ. આપણને જે વેસ્ટ ઇન્ડિઝમાં પીચો બની, ઉછાળ લેતી પીચો હોય ક્યાંક, અરે પેલે યુએસએમાં જે પીચો મળી, they were not up to the mark. એટલે કદાચ આપણા સ્ટાર બેટ્સમેનો એટલું સારું પ્રદર્શન ના કરી શક્યા હોય. But now today it is required કે રોહિત શર્મા અને વિરાટ કોહલી આ બંને બેટર્સ એક મોટો સ્કોર મૂકે અથવા તો મજબૂત બેટિંગ કરે. હવે સુપર એટના મુકાબલા છે, હવે તમારી પાસે સમય નથી. તમારે જે મેચો રમવાની છે, એક મેચ ઓસ્ટ્રેલિયા સામે રમવાની છે, બાંગ્લાદેશ સામે રમવાની છે, અફઘાનિસ્તાન સામે રમવાની છે અને એના પોઈન્ટ્સ તમને ટોચ ઉપર લઈ જશે. જો if you don't play well, then મુશ્કેલી સર્જાઈ શકે છે. અહીં તમારી પાસે આઈપીએલની જેમ ચૌદ ચૌદ મેચો નથી રમવાની. Now you are in Super Eight. એટલે આ એક બહુ અગત્યનું છે કે every match is important and it is to be treated as final. આ જો એ કરીને આપણે એ કરીશું, અહીંયાથી આગળ રમીશું, તો I think we have got a better chance. આ કોઈ ટીમથી ગભરાવાની જરૂર નથી, બટ એમને કેઝ્યુઅલ લેવાના નથી, એ બહુ અગત્યની વાત છે. પહેલી વસ્તુ છે કે તમે ગભરાઈ જાઓ આ ટીમથી, એવું નથી, but you cannot take them lightly. એના બોલર્સ હમણાં ફોર્મમાં છે, સારી બોલિંગ કરે છે, એમનો બેટર્સ ફોર્મમાં છે, એટલે તમારે પડકારરૂપ બની શકે છે. તમે ધારો કે એકસો ચાલીસ, એકસો પચાસ રન કર્યા અને આઉટ થઈ ગયા તો એ ટીમ બનાવી જાય એટલા. પણ જો તમે એકસો નેવુંની જેટલો ટાર્ગેટ આપો, એકસો નેવું કે બસોનો, તો પછી તમે જસપ્રીત બુમરાહ, મોહમ્મદ સિરાજ, કદાચ આજ કુલદીપ રમે સિરાજની જગ્યાએ, એવું પણ બની શકે, અક્ષર પટેલ, તો આ બધા ખેલાડીઓ એક ભારે પડી શકે એમ છે. એટલે બહુ જ સ્વાભાવિક રીતે એમ કહી શકાય કે હા, એક મોટો સ્કોર મૂકે અને ભારત પહેલાં બેટિંગ કરીને I think that that can give more of a weightage. Chase કરવા બી ઇઝી છે, નો ડાઉટ અબાઉટ it, પણ ચેઝ કરતી વખતે એ લોકોના જે બોલર્સ છે એ કેવી બોલિંગ કરે છે, કઈ રીતે એનો પીચ બિહેવ કરે છે, એ બધું કરવું કરતાં પહેલાં ફિયરલેસ બેટિંગ થોડી થઈ જાય તો હું માનું છું કે આ બે ખેલાડીઓ પણ સારું રમતા થઈ જાય અને we can definitely get a grip on the match.
જી બિલકુલ. અને જોવા જઈએ તો અશોકજી, રોહિત અને વિરાટ અત્યાર સુધી ફોર્મમાં નથી જોવા મળ્યા, ત્યારે આજની મેચ ઉપર તેમના ઉપર કેટલું દબાણ સર્જાશે? કારણ કે વેસ્ટ ઇન્ડિઝના મેદાન ઉપર જોવા જઈએ તો આ જે દિગ્ગજો છે કેટલા અસરકારક સાબિત થઈ શકે છે?
પહેલી વસ્તુ તો હું કહીશ કે યુએસએ અને વેસ્ટ ઇન્ડિઝની પીચોમાં ડિફરન્સ હતો, એટલે અહીંયા કોઈ બીજી કોઈ તકલીફ પડે એવું મને લાગતું નથી. પહેલું ઓબ્ઝર્વેશન આપણું આ છે. બીજી વસ્તુ એ છે કે they don't get runs. Yes, India is concern. ભલે ભારત પાછળના ખેલાડીઓના રન્સ બનાવીને એમનાથી જીતી જાય છે, આઈ આઈ ફૂલ્લી એપ્રિશિએટ, પાછળ કદાચ રમી પણ જશે, બટ the thing is કે ભારતનું ઓપનિંગ સારું હોવું જોઈએ. ઓપનિંગ એટલા માટે સારું કે તમે છ ઓવર્સમાં તમારે જે એડવાન્ટેજ લેવાનો છે ફિલ્ડ રિસ્ટ્રિક્શનનો, એ એડવાન્ટેજ લેવા માટે તમે છ ઓવર્સમાં મજબૂત બેટિંગ કરી શકે એવા બે જગતના ધુરંધર બેટર્સ તમે મોકલ્યા છે, રોહિત શર્મા અને વિરાટ કોહલી. If they start playing તો તમને ખબર છે, રેકોર્ડ્સ બનાવી દે, રેકોર્ડ્સ તોડી નાખે એવી જબરજસ્ત જોડી છે. એટલે હવે તારે ભારતને હવે એમને ઓપનિંગ તરીકે પ્રસ્થાપિત કરવાના જ છે. વિરાટ કોહલી ઓપનર તરીકે એ છે, એટલે જયસ્વાલની ચાન્સ છે, જયસ્વાલ આવી શકે, પણ એની ચાન્સીસ અત્યારે ઓછા લાગે છે.
જી
તો હું માનું છું કે આ બંને પાસેથી એક મોટો સ્કોર આપણે અપેક્ષા કરી રાખીએ અને if they put a good score તો સામેની ટીમને પછી ટેકલ કરવી બહુ મુશ્કેલ નથી લાગતી.
બિલકુલ. એટલે જે રીતે સુપર એટની જોરદાર શરૂઆત થઈ ચૂકી છે, એકસો પ્લસ એકસો સિત્તેર પ્લસનો જે સ્કોર જોવા મળી રહ્યો છે, આશા રાખીએ છીએ કે આજની ભારત અને અફઘાનિસ્તાન વચ્ચેની જે મેચ રમાશે આટલી જ રોમાંચક રહેશે અને એકસો સિત્તેર પ્લસનો પણ આપણને સ્કોર જોવા મળે. અશોકજી, આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો આભાર.
Thank you.
તો playground સ્પોર્ટ્સ શોની અમારી આ વિશેષ રજૂઆત મિશન વર્લ્ડ કપના કાર્યક્રમમાં હાલ બસ આટલું જ. આવતીકાલે મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.
Girls with their nails done now. Girls with their.